મહુવા નગરપાલિકામાં સફાઈ કામદારોની જગ્યા ભરવા માટે સફાઈ કામદારોની એક મિટિંગનું આયોજન મહુવા શહેરના કુબેરબાગ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા નગરપાલિકાના સફાઈ કામદારની જગ્યા ભરવા બાબતને લઈ મહુવાના કુબેરબાગ ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ બાબતે વાલ્મીકી સમાજના ગુજરાત પ્રદેશ પ્રમુખ જીતુભાઈ બારિયાના જણાવ્યા મુજબ, મહુવા નગરપાલિકાની ત્રેવીસ દસ બે હજાર ચોવીસના રોજ મળેલી સામાન્ય સભામાં સફાઈ કામદારોની એકસો અડસઠ જગ્યા દર્શાવેલી છે, જેમાં એકસો અડતાલીસ જગ્યા સફાઈ કામદારની, આઠ જગ્યા ખાતર કાઢનારની, બાર જગ્યા ખાનગી પાયખાના સાફ કરનારની સૂચવેલ છે અને નગરપાલિકા મહુવા દ્વારા એકસો અડતાલીસ જગ્યાને ધ્યાને લેવાય છે, જે આગલા દિવસોમાં વસ્તી વિસ્તાર પ્રમાણે સફાઈ કામદારો વધે, કામનું ભારણ ઓછું થાય અને સફાઈ કામદારોને પૂરતી રોજીરોટી મળી રહે તેવા પ્રયત્નો થાય તેવી તમામ બાબતોને લઈ મહુવા શહેરના કુબેરબાગ ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સફાઈ કામદારો ભાઈઓ તથા બહેનો હાજર રહ્યા હતા. તો વાલ્મીકી સમાજના પ્રદેશ પ્રમુખ જીતુભાઈ બારિયા અને વિવિધ આગેવાનોની પણ ઉપસ્થિતિ રહી હતી.
મારું નામ જીતુ બારિયા, સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાતના પ્રદેશ પ્રમુખ. હાલમાં મહુવા નગરપાલિકા દ્વારા એકસો ને અડતાલીસની મંજૂરી માટે આરસીએમને લેટર મોકલેલો છે. ચેકલિસ્ટની બધી પ્રકારની જે માહિતી હતી તે આરસીએમ સાહેબને મોકલેલી છે. અને ખાસ કરીને બે હજાર ત્રેવીસ ચોવીસમાં જે આંદોલન કરવામાં આવ્યું હતું મહુવા નગરપાલિકા સામે, તેમને કોન્ટ્રાક્ટ પરથી આ સફાઈ કામદારનું શોષણ થતું હતું, ત્યારે જબરજસ્ત પચીસ દિવસ સુધી આંદોલન ચલાવીને આ મહુવા નગરપાલિકાના સફાઈ કામદારોને લઘુત્તમ વેતન ધારા મુજબ કામગીરી ઉપર લીધેલા હતા. અને ત્યારબાદ જે અમારી માંગ હતી કે બસો કર્મચારીને કાયમી ભરતી કરવામાં આવે, તો તેની જગ્યાએ એકસો અડતાલીસ કામદારની મંજૂરી નગરપાલિકાએ માંગેલી છે. અને ભવિષ્યમાં ટૂંકા સમયમાં આ મંજૂરી આવશે એટલે સફાઈ કામદારોને ન્યાય મળશે અને જે બેરોજગારી છે અને જેને પ્રથમ પ્રાયોરિટી આપવામાં આવે છે એને ખાસ કરીને મહુવાના નગરપાલિકાને એક આઝાદી મળશે કોન્ટ્રાક્ટ પ્રથાથી. તો આ બાબતે નગરપાલિકાનો, આરસીએમ સાહેબનો, દરેકનો અમે આભાર માનવી છીએ.